અમારો ચૈતર વસાવા છે ને, એ જંગલનો સિંહ છે, જંગલનો. જળ, જંગલ ને જમીન, એની અંદર જ એ મોટો થયો છે. અને તમે એને પાંજરામાં રાખવાના? અરે ભાઈ, જંગલના સિંહને તમારે પાંજરામાં પણ નાખવો હોય ને, તો પણ પાંજરામાં એને શિકાર આપવો પડે. તો એ જે દિવસે બહાર નીકળશે ને, તે દિવસે તમારા કૌભાંડીઓ, તમારા કૌભાંડ પર તો એ ડબલ તાકાતથી ત્રાટકશે ને તમારા બધા કૌભાંડો બહાર લાવશે. હજુ તો આ શરૂઆત કરી છે એને, બરાબર? ચૈતર વસાવા કભી ઝુકા નહીં હૈ. હટ સાલા.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો હું આવી ગયો છું વચમાં વાત વાત કર કાનકાની વિડીયોની પૂરી માથે, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો મારા ભાઈ. જે આપણા આદિવાસી સમાજમાં જે ચૈતરભાઈ વસાવા છે, એ હમણાં જેલમાં જેલમાં હમણાં ફિટ થઈ ગયા છે મારા ભાઈ. તો તમો જે બી ભાઈઓ વિડીયો બનાવતા હોય, તે ક્રિએટર હોય, તે વિડીયો જરૂરથી બનાવજો આપણા આદિવાસી સમાજ હારું, જે બી ચૈતરભાઈ વસાવા હારું. કેમ કે આપણા આદિવાસી સમાજમાં ચૈતરભાઈ વસાવા સારું કામ કરતા આવ્યા છે અને આજ સુધી સારું કરે છે. જો આપણા આદિવાસી સમાજ ગરીબને, કઈનાને ગરીબને બિચારાને જમીન છીનવાતી હોય કે જમીન સારું ખરાબ ખોટી ટિપ્પણી કરતી હોય, એવું ખોટું ખરાબી થતું હોય, જે બી બલાત્કાર કેસ થતા હોય, તો બી અહીંયા આવીને ચૈતરભાઈ વસાવા અહીંયા હાજર થાય છે. તો તમે એ વ્યક્તિ હાસે હાસા હોય અને એને સપોર્ટ જરૂરથી કરજો. અને જે બી એ એ વાત નહીં, જે જમીન જાગીરમાં એ પણ ઊભા રહેશે, કેમ કે આપણા આદિવાસી સમાજમાં જલ જંગલ જમીન બસાવવા પણ ઊભા રહેતા હોય છે એવા ચૈતરભાઈ વસાવા. તો મારા ભાઈ, તમે બી જેટલા બી આપણા આદિવાસી સમાજના હોય તો જરૂરથી ક્રિએટર હોય તો જરૂરથી વિડીયો બનાવીને નાખજો, કેમ કે આપણા સમાજ લીધે આ ચૈતરભાઈ વસાવા કામ કરતા આવે છે અને કામ આજ તક કરે છે. તો તમે એને જરૂરથી સપોર્ટ કરજો. બાકી મારે તો કોઈ લેવી દેવી નથી, હું તો સપોર્ટ કરું અને હંમેશા કરતો રહી આવા માણાને. આપણા આદિવાસી સમાજ હારું લડતા આવે છે તો આપણે જરૂરથી સપોર્ટ કરો. બાકી તમો ભાઈ તમારા હાથમાં, સપોર્ટ કરજો તમો કે નહીં કરો મને કંઈ કહેતા નહીં, પણ જરૂરથી તમો ચૈતરભાઈ વસાવા ભેગા રહેજો. આટલી મારી નમ્ર વિનંતી છે. અને તમે જાણો ને તમારું કામ જાણો. બાકી જલ જંગલ જમીન હારું જે લડાતા આવે છે ચૈતરભાઈ વસાવા, તો હંમેશા એ. જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી જય જોહાર.